ફૂલ પૈસા વસૂલ ગેમ આલે છે. તો hello guys, welcome back to the vlog. અને ભાઈ તમને બધાને ખબર હે, તમારો ભાઈ હોય ત્યાં કોન્ટેન્ટ હોય ને કોન્ટેન્ટ હોય ત્યાં તમારો ભાઈ હોય. એમને તો હું ધાબે આવ્યો ન હોય, કંઈક ને કંઈક સોદો હોય મારી પાસે ત્યારે હું ધાબે આવ્યો હોય તમારી પાસે. તો ભાઈ જોવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે એ એવી વસ્તુ જોઈ જાઓ ને તમે તમે એમ કહો કે આ શું કરે છે બધા. જો ફૂલ પૈસા વસૂલ ગેમ આલે છે. કઈ ગેમ રમે એ મને ખબર છે નહીં. આની પહેલાં એ લગભગ મેં ઘણા ટાઈમ થઈ ગયો તે તે પહેલાં આવી રીતે કોઈક રમતું હતું. પાંચસોની ને હજારની જ ઉઠતી હોય બાપ. કેવા બહુ બધા પૈસા કઢાવતા હોય, બાંધતા હોય ને એવું બધું કરતા હોય. આ ગેમ કઈ છે? આ લગભગ ઓલી છે મીંડી. મીંડીને મને નામ નથી આવડતું. પાંચસો દે ને હજાર દે ચાલે એમને. ભલે ને રમતા, આપણા બાપાના ક્યાં પૈસા. હેલો જી, રામ રામજી, welcome back to the vlog ને ભાઈ back to daily vlogs, back to daily vlogs. કારણ કે વચ્ચે એક ગેપ આવી ગયો હતો, કારણ કે મેં કીધું એક દીનો ગેપ લઈ લઉં, સમજી ગયા તમે, એટલે મેં ખાલી એમને ગેપ લીધો હતો એક દીનો. તો હવે ડેઈલી વ્લોગ આપતા આવ્યા આપણા આવ્યા કરશે, ભલે વ્યૂ ન આવે કાંઈ ન આવે, પણ આપણે તો આપણું કરીએ કામ, ચીલ બાય ચીલ. તો હવે હું તમને એમ પૂછું કે હેરકટની જરૂર છે થોડીક સેટ કરાય આવે, હાવ ટૂંકા તો નથી કરાવવા, આપણે સાઈડું ને એવું બધું થોડું થોડું સેટ કરાવવાના આજે વિચારે તો સેટ કરાવવા જાય. બાકી આજે પતંગ બતંગ ઉડાડશું, એક ચેલેન્જ video કાઢવાનો હોય યુટ્યુબ હાટુ, એ આપણે એક ઉતારશું, શૂટ કરશું. બાકી આવવાની છે મોજ આ બ્લોગમાં, કારણ કે પતંગ બતંગ ઉડાડશું ને આખી મસ્ત મસ્ત મોજ આવવાની આ બ્લોગમાં. ઓકે ગાઈસ, તો stay tune in vlog and also subscribe this channel because your your brother is very seriously frustrate with subscribe not gain. સમજી ગયા છે એટલું ઇંગ્લિશ, એટલું ઇંગ્લિશ મારું સમજી દીધું તમે એમ સમજી, હું એમ સમજી જાય કે તમે બધા મને સમજી ગયા બ્લોગમાં. ઓકે, તો જય બાબા કી. કેદુના ગલુડિયા હારે આપણે મસ્તી નથી કરી, તો થોડીક ગલુડિયા હારે મસ્તી કરી લઈ. હે શું હાલે છે? એ એડમાં સાલું ઊભા છે ગાઈસ, એક ફોન આવે. ગાઈસ હું તમને અત્યારે એવી શોકિંગ વાત કહું, એક ચોરી થઈ ટમેટાની. હજી માણા કોલ્ડ સ્ટોરેજમાં બધું હંતાડ્યા કે, પણ હવે આ કૂતરાય શીખી ગયા છે. કૂતરી બે ટમેટા લઈ આવી અને અહીં હંતાડી દીધા. જો અહીં હેઠે હંતાડ્યા હતા, ખાઈ ગઈ. જો આ ગોતરા હેઠે બે ટમેટા હંતાડી દીધા. દૂધના ટમેટાનો સંગ્રહ કરે છે. જો હજી હજી ગોતવા ગઈ, જો દેખાય. અને આ તો ઉંદેડી ઓય હમ સાનું મુનું રહેજો. હા કાલિયા લઈ લે ને ટમેટું, ચવાતું નથી. હાલે એ ઓલી ક્યાંકથી કાઢ્યું એલા, એ આણે ક્યાંકથી હંતાડેલું કાઢ્યું, મને દેખાણું નથી ક્યાં હતું એ. હમણાં કેમેરો રાખ્યો ક્યાંય દેખાતું નતું. એ અહીંયા રહ્યું એ યો માં ગાઈસ જો આ બીજું ટમેટું હંતાડ દેખાય તમને? હમણાં દેખાતું નતું ને. કેવા હે આ બધા, આ મગજ તો જો આનો
જો આ હંતાડવા જાય હો પાછો.
હંતાડવા જાય. જોતો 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 જો કેમ હંતાડે, જોજો ગાઈસ. શું જોઈ લે, જોજે જોવું તો એ. ઓ my God, sense જોવો નહીં તમે, સેન્સ.
કાલ ઓલો હંતાડે ને કાલિયો ત્યાંથી હારીને ખાય.
એટલે કૂતરી કેવું આમ જોયું ને તે કોથરો આમ કર્યો અને ત્યાં નાખ્યું. ભાઈ ભાઈ વાહ, સાબાસ ગરગોસ.
હાલ પાક.
દબોચી લે, દબોચી લે, લે લે લે. હવે ઊભો ન થવા દેતો કાલિયાને. માર માર, કાલિયો દબોચાઈ ગયો. એ કાલિયો દબોચાઈ ગયો, કાલિયો દબોચાઈ ગયો. પૂંછડી કે ને પૂંછડી. એકબીજાને જો તો પગ બગ ખાઈ ગયા. એ સાડો ઘરમાં બાંધો, ઘર ઘરના બાંધે એ તો. આ બોલ હાલો કામ કરવા માંડો, હાલો કચરો બચરો બધો વીખવા માંડો. જો ઓલો કાલિયો તો ડોલે જ જાય. મોક અહીંયા આવે કાલુ, કાલુ તને આજે ફૂલ આપું, લે લે લે. એ ફૂલ ખાઈ ગયું ઉંદેડું. જા અંદર બાગમાં આવી જા, જા આ બાગમાં આવી જા, બાગમાં બાગમાં આવી જા, આમાં આવી જા, આમાં હાલ હાલ હાલ, અહીંયા આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, ચડી જા, ચડી જા. હા બસ હવે રહી માં. જોયું ગદની મોજ આવે અહીંયા. ઉંદેડું ખાડો જ કરશે જો, ખાડો જ કરશે. જો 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 જો, આને ક્યાંય કાંટા જેવા નથી. ઘરમાં લઈ જાય તો ખાડા કરે. જો તો ખડ ખાઈએ. આ કરો ખાડો કરો, ઈ કરો, હવે ઈ બાકી રહી ગયું હોય, ન ખાઈ પાય ને. લે શું મળે છે? માટી ખાઓ તું, માટી ખાય એ આ કે ઓલા કંદમૂળ નથી ખાતા ને, આવું જૂના પુરાણા તત્વો નથી નાથી કંદમૂળ ખાઈએ, માટી ખાય એ આ. મારો લુક બતાવો એના પહેલા તમે ગેસ કરો કે તમારા ભાઈએ કપી નાખ્યા હે હેર કટ, હેર કટ કપી નાખ્યા અમે. વન ટુ ઓ કાળે કારોબાર ચાલે દે. કપાઈ વાત નથી, સેટ કરાવ્યા તમારા ભાઈએ, કારણ કે મને હવે મારો જે હેર કટનો જે પાછલો જે ભા મારો મારો મતલબ પાછલા હેર છે ને જી, એનો જે શેપ પડે ને મોટા થાય પછી, એ શેપ મને બહુ ગમે છે. એટલે મેં ડિસાઈડ કર્યું કે ભાઈ હવેથી હે ને વાળ હાવ સ્લોપ નહીં કપવું, વાળ કપીશ સેટ, મતલબ સેટ કરાવીશ. જો ઓકે, વાહ જે વાત જે વાત. તો બસ હવે કાંઈ નહીં, ચીકનો બીકનો થઈ ગયો તમારો ભાઈ, કારણ કે અહીંયા બે ત્રણ મોવાર આવ્યા હોય ને અમને એ કાઢ નાખું, મન નો ગમે એ. કેમ બાકી નજર ન લગાડતા યાર. કાંઈ નહીં ભાઈ, કાલે નહીં પરમદી ઉત્તરાયણ હે, તો ઉત્તરાયણ સ્પેશિયલ રીલ્સ તો તમને ખબર હે કે તમારો ભાઈ થોડો થોડો ટ્રેનિંગમાં હાલતો હોય રીલ્સ બનાવવામાં. તો હવે તમારો ભાઈ બનાવશે ટ્રેન્ડિંગ રીલ્સ આજે ઉત્તરાયણ વિશે. એના માટે તમારે કરવી પડશે મારી ઇન્સ્ટા આઈડીને ફોલો. બાંધો તમે, તમે બાંધી લ્યો, હું વ્લોગ બનાવું તો એ જ જ કરવો હોય બધાને. હે અહીંયા આવતો રે, હાલ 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 હાલ, હા બનાવી લે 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 ગાઈસ, લે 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 લે, ઘુમરી ફેરવી દીધી હો, બે ત્રણ રાઉન્ડ માર્યા. હા હા, મને ચક્કર ચડી ગયા. હા તો હવે એક મિત્ર આવે, કારણ કે બે ક્રિકેટ બે બોક્સ ક્રિકેટ રમવા વયા ગયા, તો હું એકલો હોય તો હું બોક્સ ક્રિકેટ રમવા ન ગયો, કારણ કે મારે રીલ શૂટ કરવી હતી, પ્લસ શિબિરમાં જવાનું હતું, એટલે મારે કાંઈ ભેગું ન થાય, પછી મારું બધું વિખાઈ જાય શેડ્યુલ આખું. એના માટે હું આજે ગયો નહીં બોક્સ ક્રિકેટ રમવા. તો હમણાં સર્વે છે એ આવે છે, તો અમે બે ભેગા થઈને બનાવશું એક ઉત્તરાયણની સ્પેશિયલ રીલ્સ. ઓકે ગાઈસ, ठीक है, और कुछ कहना चाहोगे तुम्हारे भाई को? हैं ભાઈ સાહેબ, મને સન સનલાઇટ આવતી હોય ને ત્યાં મોજ આવે. આ કાળે કારોબાર ચાલ દે ફક મેં ગના. ઓકે, ઓલો આવે પછી રીલ બિલ ઉતાર લે, પછી આપણે આગળનો બ્લોગ બનાવશું. બાકી આ બેને મેં ઘરમાં રાખ્યા હતા, ઘડીક વાર રમવા મેં લઈ આવ્યા હતા અહીં ફરિયામાં. વિગતના ફૂલ ઝાડ હે ને ત્યાં હોય જાય ને ત્યાં ખોદે આમ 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 કરીને, નખ તો હોય આ બધાને, તે ખોદી ખોદી ત્યાં રમતા હતા, ધૂળ ખાતી હતી ઓલી તો ઉંદેડી. મોજ આવી ગઈ એને, કાંઈ નહીં, એને મોજ આવી બસ બસ. હવે ઓલો આવે પછી રીલ ઉતારવા. ઓલા બેન હે ને ગાઈસ, ઓલા બેન આવી કરીને ને ઓલી કૂતરીને હરી કરી, ઓલી કૂતરી એવી હામી થઈ. જો ટમેટા દાન થાય અત્યારે. My God, કેટલી પતંગો ચગે ગાઈસ? એનીવન ગેસીસ? જો આ પેલી રેડી, આ બીજી રેડી, આ ત્રી, અહીંયા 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 બમચીકો હે ઘણાય.
રેડી? ત્રણ પતંગ દેખાય અહીંયા, ચો પીડી ચોથી, આ ચાંદો પાંચમો ક્યાં ગયો ભાઈ સાહેબ? મોજી મોજ હો ભાઈ. ઉત્તરાયણ આવે એટલે ભાઈ એમ થાય કે ભાઈ ભાઈ ચાઇના દોરો આ વખતે ખબર ને પ્રતિબંધ છે. આજો આજો ટમેટા ચોર જો પાછા. ચાઇના દોરો ખબર ને આ વખતે પ્રતિબંધ હે ગાઈસ, તો ધ્યાન રાખજો. હું તો આ વખતે કઈ હું તમને જઈને કહું, હું પાઉં હાકડ હાકડ નવતાર પાવ, પણ આ વખતે હાકડ જ પાવું, નવતાર જ પાવું, પણ ક્યાં પાવાનું એ નક્કી નથી, સમજ્યા તમે? હજી પાયો નથી, કાંઈ પ્રિપેરેશન કરી નથી હજી અમે ઉત્તરાયણ માટેની. પણ તમે બધાય તો યાર સમજુ છો, તમે બધા જ કરી લીધી છે પ્રિપેરેશન. સાચું કે કેણે કેણે પ્રિપેરેશન કરી લીધી છે ઉત્તરાયણની? દોરો, પતંગ, પતંગ તો આ રહી જો, આ અમારા ધાબે આવી હતી. કા પછી બે એક મારા પપ્પા લઈ આવ્યા હે, બે કા મને ખબર આ ત્રણેય આવેલી જ પતંગ હે ટૂંકમાં. આપણે રીલ બનાવવાનું થઈ ગયું તમ તાર રાતનું. લ્યો પતંગો આવી ગઈ આપણી, તો એ થઈ ગયું આપણું. તો ચગાવવાનો મેળ ક્યારે આવશે? ચગાવવાનો મેળ તો આજકાલમાં નહીં આવે, પ્રમદી આવશે લગભગ. પ્રમદી જ ઉત્તરાયણ હે, તો ફૂલ મોજ આવવાની હે ઉત્તરાયણના બ્લોગમાં. હવે વાટ જોઉં મારા મિત્રની. હું એલા ઉત્તરાયણનો હું પ્લાન દોરો બોરો પાય કે બાકી હે? હું તો ભાઈ ઓલા ગફારભાઈ ન્યા પાય હાકર એકદમ મસ્તીનો, તે કયો પાયો ઈ તો કે મને. તો ગાઈઝ અત્યારે અમે પ્લાનિંગ કરી ઉત્તરાયણની દોરી પાવાનો, દોરી નહીં દોરો પાવાનો. ચકલો કે કે ચકલાને કહું બસો રૂપિયા લઈ લે, હું તને મસ્ત એનો કરી દઉં. એક હાકર લઈ લેવાનો, હાકર રીલ. મારો ભાઈ મને એ સજેસ્ટ કરે કે હાકર રીલ લઈ લે કે એ મસ્ત આવે. તો જોઈએ અમે હું ડિસાઈડ કરીએ છીએ.
આપણે તો એક ફોર્ટી સેવન.
હા, આગળી કે આગળી કે એટલા મામનો થાય, અત્યારે હવાબાજી થાય કે એક ફોર્ટી સેવન.
बेटा तुम ना जिस स्कूल में पढ़ते हो उस स्कूल का हेडमास्टर थे हम।
હું મારી વાત નાનું લઈને મારવા દોડે એમ, એ તો ખબર જ છે. રેણ દે સાડે જો સિગરેટ પીવે આના વાળા. ઓ my God ચકલા, તું દીની કેટલી સિગરેટ પી જાહો? બે પી જાહો એ મને ખબર છે. ઠીક હે, ચલો જી, ઠીક હે યાર.
ચાર યાર.
આવ્યો તો જોયે કે હું ડિસાઈડ થઈ ગયા છે મારો દોરો પાવાનો.